સુરત અવરાછાને સાવલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા લાભેશ્વર પોલીસ ચોકીનું ઉદ્ઘાટન પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતના હસ્તે કરાયું હતું કાયદો અને વ્યવસ્થાની ચાળવણી અને લોકોની સમસ્યા દૂર કરવા પોલીસ દ્વારા પ્રયાસ કરવામાં આવશે સુરતમાં વરાછા અને સારોલી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ચોકીનું ઉદ્ઘાટન થયું હતું વરાછાની લાભેશ્વર પોલીસ ચોકી અને સારોલીની સનૈયા હેમાદ ચોકીનું ઉદ્ઘાટન પોલીસ કમિશનરના હસ્તે કરાયું હતું આ લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્યો અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશે પણ હાજર હતા આ લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું હતું કે આ બજેટમાં સુરતમાં બે નવા પોલીસ સ્ટેશનની સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવશે

કારણ કે વરાછા વિસ્તારમાં લોકોનો સુરક્ષા અને વિકાસમાં ખૂબ જ મોટો ફાળો છે આપણું વરાછા પોલીસ સ્ટેશનમાં લાવેશવર વિસ્તાર જો કે બહુત અગતનો વિસ્તાર છે જ્યાં આપના 3 3 ધારાસભ્યોના આપના વિધાનસભાના બોર્ડર પર લાગે છે ચાર કાર્પોરેશનના વોર્ડના જે બોર્ડર છે અને અહીંયા ખૂબ બહારને પણ ખૂબ પબ્લિક અહીંયા કામ કરવાવાળી જે ટેક્સટાઇલ હોય ડાયમંડ હોય અહીં રહે છે તો મિક્સ વસ્તી ધરાવતો વિસ્તાર છે જો બહુત અગતનો વિસ્તાર હતા અહીંયા જો અમારા શ્રીઓના શ્રી કુમારભાઈ કાનાનીજી આપણા પ્રવીણભાઈ ઘોઘારીજી ઓર કાંતિભાઈ વલ્લરજી એના સહયોગથી અને કાર્પોટરોના સહયોગથી અહીંયા અમારી ચોકી આજે લાભેશ્વર ચોકીને ઇનોગ્રેટ કરવામાં આવેલા અને અમે બધાને ખાતરી આપીએ છીએ આ ચોકીમાં રહેતા અમારા પોલીસ સ્ટાફ અધિકારીઓ આ વિસ્તારમાં રહેતા લોકોના તમામ જો સમસ્યાઓને દૂર કરવા માટે પૂરી જે જાણથી મહેનત કરશે વિસ્તારમાં કાયદોનો વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના જો પૂરા અમે લોકો મહેનત કરતા રહી સાથોસાથ આજે સરોલી પોલીસ સ્ટેશનમાં શણિયા અમા ગામમાં જોઈએ એક ચોકીના ઉદ્ઘાટન જોઈએ થઈ છે જોઈએ અને જેમાં આ વિસ્તારમાં જો શણિયા એક અમારા એવા ગામ છે જો જો ગ્રામીણ એરિયા તરીકે બી એના ઓળખ છે અને શહેર બી છે જો ત્યાં બી અમારા જો ધીમે ધીમે જો એક્સપેન્શન થઈ રહ્યા છે જો એ પોલીસના તો એના બહુ ધ્યાનમાં રાખી આ બી પોલીસ સ્ટેશન ચોકી માનની મંત્રી જોયાના સહયોગથી ચાલુ કરવામાં આવી છે એના માટે બી બધાના પહેલી તો આભાર પણ માનીએ છીએ ધારાસભ્યોના મંત્રી સાહેબના અને સાથોસાથ અમારી પોલીસ જો લોકોને સેવા કરતા એવા ખાતરી પણ બધાને આપીએ છીએ